હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે આપણે લેટેસ્ટ અપડેટ લઈને આવેલા છીએ. તો આજે વિદ્યા સહાયકની કામચલાઉ મેરિટ યાદી જાહેર થવાની છે, તો તેના વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. સાથે સાથે વાંધા અરજી માટે આગળની પ્રોસેસ શું કરવી અને વાંધા અરજી કોને કોને કરવી, હવે આગળ કઈ કઈ પ્રોસેસ કરવી જરૂરી છે તેના વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોજો અને અમારી ચેનલ સાથે જોડાયેલા ના હો તો ચોક્કસ જોડાઈ જજો, કારણ કે આના પછી હવે આપણે મેરિટને લગતા વિડીયો લઈને પણ આવીશું, જેથી કરીને તમને ચોક્કસ ખબર પડી જશે કે તમારું મેરિટ કેટલું છે અને તમારો નંબર વારો આવી જશે કે નહીં આવે. તો આજે આપણે સંપૂર્ણ માહિતી મળે કે આવતીકાલે આપણા રાજ્યના શિક્ષણ મંત્રી દ્વારા ડૉક્ટર કુબેર ડિંડોર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે ધોરણ 1થી 5ની અંદર 5000 જગ્યાઓ અને ધોરણ 6થી 8ની 7000 જગ્યાઓ અને અન્ય માધ્યમની 1852 જગ્યાઓ એમ કુલ 13,852 જગ્યાઓની કામચલાઉ મેરિટ યાદી તારીખ 20/2/2025ના રોજ બપોરના 3:30 કલાક કે vsb.dp Gujarat website પર જાહેર થનાર છે. તો તેની કામચલાઉ મેરિટ યાદી દરેક ઉમેદવાર મિત્રોએ પોતાનું નામ મેરિટની અંદર છે કે નહીં, પોતાનું કેટલું મેરિટ બને છે તે દરેક વિગતો આ વેબસાઇટ પર જઈને બપોરના 3:30 કલાક વાગ્યા એટલે કે આજે 3:30 કલાક વાગે જઈને તમે પોતે તેની પીડીએફ જોઈ શકો છો. અને સાથે સાથે તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો, જેથી કરીને તમને જે પણ અપડેટ આવતી રહેશે તે તમને ચોક્કસ મળી રહેશે. તો વિડીયોની લિંકની અંદર વોટ્સઅપ ગ્રુપની લિંક મોકલવામાં આવશે, તો તમે તેના સાથે જોડાઈ જજો. હવે આપણે માહિતી મેળવીએ, જાહેરાત પેપરની અંદર આવેલી હતી કે હવે કયા ઉમેદવારોને વાંધા અરજી કરવી, કયા ઉમેદવારો વાંધા અરજી કરવી. તો જે ઉમેદવારના અંદર પોતાના નામની અંદર કોઈ ભૂલ હોય, લાયકાતની અંદર ભૂલ હોય, કેટેગરીની અંદર કોઈ ભૂલ હોય, મેરિટની અંદર કોઈ ભૂલ હોય તો તમે ચોક્કસ વાંધા અરજી કરી શકો છો. હવે નામની અંદર શું ભૂલ હોઈ શકે? તો તમારે પૂરેપૂરું નામ જોઈ લેવું, જે તમારી ટેટ 2ની માર્કશીટની અંદર જેવું નામ છે અને તમારા ડોક્યુમેન્ટની અંદર જેવું નામ લખાયેલું છે તેવું જ મેરિટ યાદીની અંદર નામ છે તે ચોક્કસ જોઈ લેવું. બીજું કે તમારી લાયકાત, તમારી બીકોમ, બીએ, એમએ જે પણ કરેલી છે તે પ્રમાણેના અંદર લાયકાત બતાવેલી છે તે ચોક્કસ તમારે જોઈ લેવું. બીજું કે કેટેગરી, સૌથી મહત્ત્વનો પ્રશ્ન છે કેટેગરી. જો તમે ઈડબ્લ્યુએસની અંદર, એસસીબીસીની અંદર, એસસીની અંદર કે એસટીની અંદર આવતા હો અને તમને જનરલમાં બતાવવામાં આવેલા હોય તો આ ઘણી મોટી ભૂલ કહી શકાય, કારણ કે તમને કેટેગરીનો લાભ નહીં મળે. જો તમે કેટેગરી ખોટી લખાઈ છે, ખાસ કેટેગરી જોઈ લેવી, કારણ કે જો કેટેગરીની અંદર ભૂલ હશે તો તમે જનરલની અંદર ગણાઈ જશો, જેથી કરીને તમને કેટેગરીનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. તો ખાસ દરેક ઉમેદવારોએ પોતાની કેટેગરી જોઈ લેવી, જેથી કરીને આગળ ભરતીની અંદર કોઈ રૂકાવટ ના આવે અને તમને કોઈ જે અનામતનો લાભ છે તે મળવાપાત્ર રહેશે નહીં. તો આ ચોક્કસ ખાસ બાબત ધ્યાનમાં રાખવી. ત્યારબાદ છે મેરિટ. તમારું મેરિટ જે પ્રમાણે આપણે ગણીએ છીએ કે ભાઈ 50% ટેટના પછી 50% જે એકેડેમિક મેરિટ છે તેના પ્રમાણે ગણાયેલું છે કે તમે જે પ્રમાણે મેરિટની ગણતરી કરીએ તેટલું મેરિટ છે કે નહીં, તે ચોક્કસ તમારે એકવાર બરોબર જોઈ લેવું, જેથી કરીને કોઈ તેની અંદર ભૂલ રહી ન જાય. હવે તમારે વાંધા અરજી કઈ રીતે કરવી તેના વિશે આપણે માહિતી મેળવીએ તો 20/2 એટલે કે આજથી 25/2 સુધી ઓનલાઈન સુધારા માટેનું પત્રકને તમારે પ્રિન્ટ કરી લેવા રહેશે, જો તમારે કોઈ ભૂલ હોય તો. હવે આ 20 તારીખથી 25 તારીખની અંદર તમારે ગમે ત્યારે તમે પ્રિન્ટ કઢાવી શકો છો અને તમે છેલ્લામાં છેલ્લી 27/2 સુધી, 27/2ના 6 વાગ્યા સુધી તમે અરજી કરી શકશો. હવે આ અરજી ક્યારે કરવાની છે? બીજું, આની અંદર ખાસ મહત્ત્વની બાબત એ લખેલી છે કે નવી વિગતો ઉમેરી શકાશે નહીં. તો નવી વિગતો એટલે ઘણા ઉમેદવારોએ ફોર્મ ભરી દીધા છે, હવે તેના બાદ એમએ, એમકોમ એટલે કે માસ્ટર ડિગ્રી કરેલ હોય તો તે દરેક ઉમેદવારો આની અંદર ઉમેરવા માગતા હોય તો બિલકુલ ઉમેરી શકાશે નહીં. તમે જે વખતે ફોર્મ ભર્યું તે વખતે તમારી પાસે જે જે ડિગ્રી હતી તેટલી જ ડિગ્રી ઉમેરી શકાશે, બાકી વધારાની કોઈ ડિગ્રી ઉમેરી શકાશે નહીં. તો આ ખાસ મહત્ત્વની બાબત ધ્યાનમાં રાખવી. તો જો તમે આ રીતે ખોટી અરજી કરશો તો ચોક્કસ તમારી અરજી રદ કરવા પાત્ર પણ થશે. તેથી આવી કોઈ ખોટી અરજી કરવી નહીં. તમારા જે ફોર્મ ભરેલું છે તેની અંદર કોઈ ભૂલ હોય તો તમારે વાંધા અરજી કરવી અને વાંધા અરજી કરવા માટે સમયગાળો તમને આપી દીધો છે. છેલ્લી તારીખ છે 27/2થી 6 વાગ્યા સુધી. હવે આ વાંધા અરજી ક્યાં જમા કરાવવાની છે તેને આપણે વિગતે માહિતી મેળવીએ તો આ વાંધા અરજી સ્વીકાર કેન્દ્ર પર અરજી જમા કરાવવાની રહેશે. એટલે કે તમે જ્યાં અરજી સ્વીકાર કેન્દ્ર પર ભરેલી હતી, તમે જે પણ જગ્યાએ તમારા સ્વીકાર કેન્દ્ર પર જે સિક્કા મારીને તમને કાગળ આપવામાં આવે તે સાથે લઈ જઈને અને અસલ પુરાવા સાથે તમે ત્યાં જશો તો જ તમને માન્ય રાખવામાં આવશે. કોઈ નકલ પુરાવા ચાલશે નહીં. જે પણ ડોક્યુમેન્ટ હશે તે દરેક અસલ પુરાવા જાહેર કરવા પડશે. તો આ ખાસ બાબતો છે. અને સાથે સાથે આ કામચલાઉ મેરિટ યાદી છે. કામચલાઉ મેરિટ યાદીના અંદર થોડી ઘણી ભૂલ હોઈ શકે છે, તો ચોક્કસ દરેક ઉમેદવારોએ આ પોતાની આખી મેરિટ યાદી જોઈ લેવી. સાથે સાથે આના પછી સુધારા વધારા જે થઈને ફાઇનલ મેરિટ યાદી આવશે. તો ફાઇનલ મેરિટ યાદી માર્ચની અંદર 10-15 દિવસની અંદર ચોક્કસ આવી જશે, પરંતુ તેના પહેલાં કામચલાઉ મેરિટ યાદીની અંદર જો આપણી કોઈ ભૂલ હોય છે તો દરેક ભૂલે પોતે ચકાસી લેવી. હવે આગળ દરેક ઉમેદવારે શું પ્રોસેસ કરવી, તો તમે જોઈએ પ્રમાણે હવે આગળ શું પ્રોસેસ કરવી, તો તમે જોયું એ પ્રમાણે કે વિદ્યા સહાયકના ફોર્મ 19/11/2024એ ફોર્મ ભરાયા હતા અને 19/2/2024 એટલે કે 3 મહિના પછી તેની કામચલાઉ મેરિટ યાદી આપવામાં આવેલી છે. તો 3 મહિના સુધી કામચલાઉ મેરિટ યાદી આપવામાં આવી છે. હવે તમે વિચારો કે કામચલાઉ મેરિટ યાદીની અંદર હવે વાંધા અરજી આવશે, એની અંદર અઠવાડિયું જશે, ત્યારબાદ તેના પર પ્રોસેસ કરીને ફાઇનલ મેરિટ યાદી આપવામાં આવશે, તો તેની અંદર બીજા 15થી 20-25 દિવસ થશે. તો દરેક ઉમેદવારોએ જે 24 તારીખે દરેક ઉમેદવાર ગાંધીનગર ભેગા થવાના છે, તેની અંદર પોતે ચોક્કસ સાથ આપવો, કારણ કે આ સરકારે લોલીપોપ આપેલો છે. આ આંદોલનને રોકવા માટેની આ યાદી છે, કારણ કે આવડી મોટી યાદી આટલી ખાલી કામચલાઉ મેરિટ યાદી જાહેર કરવા માટે સરકારે આવું કરી શકતી હોય તો ચોક્કસ 24/2 આંદોલનના અંદર દરેક ઉમેદવારે પોતાનો સાથ સહકાર આપવો અને જલ્દીમાં જલ્દી આ પ્રોસેસ થાય, કારણ કે છેલ્લામાં છેલ્લી પ્રોસેસ વિદ્યા સહાયકની જ થશે, કારણ કે આ વખતે ક્રમિક ભરતી છે. તો વિદ્યા સહાયકના ઉમેદવારો તો જલ્દીમાં જલ્દી પોતે ચોક્કસ ગાંધીનગર જાય, જેથી કરીને આ ભરતીની અંદર ઝડપથી જ થાય. ઝડપથી થશે તો તમને જ ફાયદો થશે, કારણ કે આ ભરતી પ્રક્રિયાની અંદર મેરિટના આધારે ભરતી થવાની છે. એકેડેમિક મેરિટની અંદર ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ પણ બનવાના પૂરેપૂરા ચાન્સ રહેલા છે. તો વધુમાં વધુ વિદ્યા સહાયક ઉમેદવારો અને જેમનું મેરિટ સારું બને છે અને જેમને પોતાને ચાન્સ છે કે અમે લાગી જવાના છીએ, અમારો આટલો અંદાજિત મેરિટ છે, તો દરેક ઉમેદવારો પોતાનો આજે મેરિટ યાદી જાહેર થઈને પોતે ચોક્કસ ગાંધીનગરની અંદર હાજરી આપે. 24/2 દરેક ઉમેદવારો ભેગા થવાના છે. વધુમાં વધુ ઉમેદવારો ભેગા થશે તો આ ભરતી પ્રક્રિયા જૂન સુધીમાં ચોક્કસ પૂર્ણ થશે. તો દરેક ઉમેદવારોને નમ્ર વિનંતી કે પોતે ગાંધીનગરની અંદર જઈ જે લોકો ઉમેદવારો આંદોલન કરી રહ્યા છે તેમને સાથ સહકાર આપે, કારણ કે દરેક ઉમેદવારનો આનાથી ફાયદો થવાનો છે અને ભરતી પ્રક્રિયા ઝડપી બનશે તો જ દરેક ઉમેદવારને ફાયદો થવાનો છે. તો આ માહિતી આપણે મેળવી વિદ્યા સહાયકની. તો દરેક ઉમેદવાર ચોક્કસ ગાંધીનગર હાજરી આપે અને જો તમને આ વિડીયો ગમે તો લાઇક કરજો, વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો અને તમે આ ચેનલ સાથે જોડાયેલ ના હો તો અત્યારે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને જે પણ અપડેટ આવતી રહેશે ટેટ ટાટને લગતી, ટેટ ટાટ પરીક્ષાને લગતી, ટેટ ટાટ તૈયારીને લગતી, તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. તો હવે આપણે ફાઇનલ મેરિટનો તમારો જ વિડીયો બનાવીને લઈને આવીશું અને સાથે સાથે તમારું મેરિટની અંદર તમારું કેટલું મેરિટ બને છે અને તમારો કયો નંબર છે તે ચોક્કસ તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. ધન્યવાદ.